ચાલે તો ચૈતર વસાવા ચાલે ભાઈ, બીજું તો કોઈ ના ચાલે મારા ભાઈ.
શું વાત છે મિત્રો, ચૈતરભાઈ વસાવા જેલમાં ગયા ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અત્યારે સોશિયલ મીડિયાની અંદર તેમના સપોર્ટની અંદર ઘણા બધા સોંગ વાયરલ થયા છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય, આમ આદમી પાર્ટીના નેતા ભાઈ ચૈતરભાઈ વસાવા જ્યારથી જેલમાં ગયા છે ને, અત્યારે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા સોંગ વાયરલ થયા છે. ચૈતરભાઈ વસાવા ચાલે તો ચાલે, ચૈતરભાઈ વસાવા ચાલે. જે આ મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે આમ આદમી પાર્ટીના નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય જે ચૈતરભાઈ વસાવા સાથે જે થઈ રહ્યું છે ને, આ બિલકુલ ખોટું થઈ રહ્યું છે. ખાસ કરીને ભાઈઓ, ચેનલમાં પહેલી વાર તો વિડીયો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. લાખો લોકો વિડીયો જોશે પરંતુ ભાઈઓ સબસ્ક્રાઈબ કર્યા વિના વહી જશે, તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, જેથી હું ચૈતરભાઈ વસાવાના બધા વિડીયો અપલોડ કરું ખાસ કરીને સૌથી પહેલા તમારા સમક્ષ જોવા મળશે. હવે તમને લોકોને ખબર છે કે જિગ્નેશભાઈ કવિરાજથી લઈને ગુજરાતના ઘણા બધા કલાકારોએ મિત્રો ચૈતરભાઈ વસાવાના સપોર્ટની અંદર ગીત ગાયા હતા. હવે ક્યાંક ને ક્યાંક એક બેનનો વિડીયો સોશિયલ મીડિયાની અંદર ફરી વખત વાયરલ થયો છે કે સાલે તો સાલે ભાઈ, ચૈતરભાઈ વસાવા ચાલે. આ બિલકુલ હાચી વાત છે 110%. ખાસ કરીને તમને લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર એક જ નામ ચાલે છે ચૈતરભાઈ વસાવાનું. આમ આદમી પાર્ટીના નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય સાથે આદિવાસી સમાજના યુવા નેતા ગોપાલભાઈ ઇટાલિયાના સપોર્ટની અંદર અત્યારે ગુજરાતની અંદર સિંગરો પણ મેદાનમાં આવ્યા છે. આ સોંગ છે મિત્રો વાત કીધું જૂનું છે, પરંતુ તમને લોકોને ખબર છે કે અત્યારે ચાલે તો ચાલે ભાઈ, ચૈતરભાઈ વસાવા જ ચાલે છે. ખાસ કરીને ગુજરાતની અંદર આ જ ચાલે છે. તો ગુજરાતની અંદર મિત્રો વાત કીધું આમ આદમી પાર્ટીના નેતા અને મિત્રો આદિવાસી સમાજના જે નેતા છે ને ચૈતરભાઈ વસાવા, આમના સપોર્ટરની અંદર મિત્રો ઘણા બધા લોકો મેદાનની અંદર છે ને મેદાનની અંદર મિત્રો વાત કીધું વડોદરા પહોંચ્યા હતા કે ચૈતરભાઈ વસાવાને જલ્દીથી જામીન આપો અને જલ્દીથી ભાઈ જેલની બહાર કાઢો. ખાસ કરીને ચૈતરભાઈ વસાવા માટે તમે શું કહેશો? વિડીયોને બને એટલો શેર કરી એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી હું ચૈતરભાઈ વસાવાના તમામ વિડીયો અપલોડ કરું ખાસ કરીને તમને જોવા મળી જાય, કારણ કે તમારા ભાઈ તમારા માટે મિત્રો આવા નવા વિડીયો લાવતો હોઉં છું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળીએ.